આજે આપણે બનાવીશું મુગલાઈ મટનની રેસીપી. તમે જોઈ શકો છો કે આપણું મટન કેટલું સરસ રીતે ચડી ગયું છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે. તો આ એક અલગ પ્રકારનું મટન બનાવતા શીખવા માટે વિડીયોને પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, હું છું mukhtar hussain અને સ્વાગત છે તમારું આપણા ગુજરાતી કિચનમાં. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક ખાયણી લઈશું અને આની અંદર 10થી 12 લસણની કળીઓ નાખીશું. ત્યાર પછી 1 ઇંચનો આદુનો ટુકડો નાખીશું. હવે આ બંનેને બરાબર ઝીણું વાટી લેવાનું છે. જો તમારે આને મિક્સરના જગમાં નાખીને પીસવું હોય તો પણ પીસી શકો છો. આ વાનગીની અંદર આપણે ટામેટાનો ઉપયોગ નથી કરવાના, તો તે માટે આપણે આની અંદર દહીંનો ઉપયોગ કરીશું. તો આ મેં 2થી 3 ચમચી જેટલી દહીં લીધી છે અને હા, આ દહીં વધારે ખાટી ના હોવી જોઈએ, આ વાતનું ખાસ ધ્યાન આપજો. હવે આ મેં 3થી 4 મીડિયમ સાઇઝની ડુંગળીઓને આ રીતે ઝીણી સમારીને લઈ લીધી છે. મિત્રો, આ મટનની ગ્રેવી માટે આપણે ડુંગળીનો બિરિસ્તો બનાવવો પડશે. તો તે માટે આપણે એક કડાઈ લઈશું અને આ કડાઈની અંદર 2.5 ચમચા જેટલું તેલ નાખી દઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ડુંગળી નાખી દેવાની છે. હવે આ ડુંગળીને તેલ સાથે બરાબર મેળવીને લાલ થવા સુધી ચડવવાની છે, એટલે કે ડુંગળીનો આપણે બિરિસ્તો બનાવવાનો છે. જ્યાર સુધી આ બિરિસ્તો બને છે ત્યાર સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે ગરમ મસાલો જોઈએ. ગરમ મસાલાની અંદર એક મોટી ઇલાયચી લઈશું, ત્યાર પછી એક નાનો ટુકડો જાવિંત્રીનો લઈશું અને જાવિંત્રી પછી 2 લીલી ઇલાયચી લેવાની છે અને ઇલાયચી પછી એક બાદિયાનું ફૂલ લઈશું અને ત્યાર પછી અડધા ઇંચનો તજનો ટુકડો લેવાનો છે. તજ પછી 5થી 6 લવિંગ અને લવિંગ પછી 8થી 10 કાળા મરી લઈશું અને છેલ્લે 1 ચમચી જેટલું જીરું લઈશું. હવે આ ગરમ મસાલાઓને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આ મટન મુગલાઈ બનાવવા માટેની જે મેઇન સામગ્રી જોઈશે તે આપણે જોઈ લઈએ. તો આ મેં 6થી 7 કાજુ લીધા છે અને કાજુ પછી 1 ચમચી જેટલી ખસખસ લઈશું અને છેલ્લે 4 આખા લાલ મરચાં લેવાના છે. હવે આપણે આ બધા ગરમ મસાલાઓને શેકવાના છે. તો તે માટે આપણે એક ફ્રાય પેનને ગેસ પર મૂકીને ગેસને એકદમ ધીમો ચાલુ કરવાનો છે અને આની અંદર ગરમ મસાલા નાખવાના છે. ગરમ મસાલાઓ પછી કાજુ અને ખસખસ નાખવાની છે. આપણે આ આખા લાલ મરચાં લીધા છે તે આપણે પાછળથી નાખીશું, કેમ કે જો અત્યારથી નાખી દેશું તો લાલ મરચાં દાઝી જશે, માટે આપણે પાછળથી નાખીશું. હવે આ ગરમ મસાલાઓને 2થી 3 મિનિટ સુધી ધીમા ગેસ પર શેકવાના છે. અંદાજે 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આમાં આપણે લાલ મરચાં નાખી દઈશું. લાલ મરચાં નાખ્યા પછી આને 1 મિનિટ જેવું આપણે શેકીશું અને ત્યાર પછી ગેસને બંધ કરીને આ મસાલાઓને ઠંડા થવા દેવાના છે.
આ તરફ આપણી ડુંગળીઓ પણ લાલ થવા લાગી છે, પણ હજુ જોઈએ તેવી લાલ નથી થઈ, તો તે માટે આપણે હજુ આને 1 મિનિટ સુધી ચડવા દઈશું. હવે મને બિરિસ્તો બરાબર લાગે છે, તો હવે ગેસને બંધ કરી લઈશું અને ત્યાર પછી આ બિરિસ્તાને એક પ્લેટમાં નીકાળી લેવાનો છે અને 10થી 15 મિનિટ સુધી આ બિરિસ્તાને ઠંડો થવા દઈશું. મિત્રો, હવે આ જે તેલ વધ્યું છે તેને આપણે શાક બનાવતી વખતે વાપરી લઈશું, માટે આને તમે સાઈડમાં મૂકી રાખજો. હવે એક મિક્સરનો જગ લઈશું અને આની અંદર આપણે જે ગરમ મસાલાને શેક્યા હતા તે બધા ગરમ મસાલા આમાં નાખી દઈશું. હવે આનું ઢંકણ ઢાંકીને આને બરાબર પીસી લઈશું. આપણો ગરમ મસાલો સરસ ઝીણો પીસાઈ ગયો છે, તો હવે આમાં આપણે બિરિસ્તો નાખી દઈશું. બિરિસ્તા પછી અડધા કપ જેટલું પાણી ઉમેરીને આને બરાબર પીસી લઈશું. જો તમારે પાણીની જરૂરત પડે તો તમે થોડુંક વધારે પાણી ઉમેરીને પણ આને બરાબર પીસી લેજો. આપણું ગરમ મસાલા અને બિરિસ્તાવાળું પેસ્ટ તૈયાર છે. તો હવે વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે આપણે એક કુકર લઈશું અને આની અંદર આપણે પેલું બિરિસ્તાવાળું જે તેલ વધ્યું હતું તે બધું આમાં નાખી દઈશું. જો તમારે તેલ થોડુંક ઓછું લાગે તો તમે વધારે ઉમેરી શકો છો, પણ મને બરાબર લાગે છે તો તે માટે મેં આટલું જ તેલ વાપર્યું છે. હવે આ તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આપણે વાટેલું લસણ અને આદું નાખી દઈશું. હવે આને 2થી 3 મિનિટ સુધી મીડિયમ ગેસ પર ચડવા દેવાનું છે. જ્યાર સુધી આ લસણની અંદરથી સરસ ખુશ્બુ નથી આવવા લાગતી ત્યાર સુધી આને ચડવીશું, અથવા તો એમ પણ કહી શકાય કે લસણ કુકરના તળિયા પર ચોંટવા લાગે ત્યાર સુધી તમારે આને ચડવવાનું છે. અંદાજે 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો લસણ અને આદુ સરસ રીતે ચડી ગયું છે અને કુકરના તળિયા ઉપર પણ ચોંટવા લાગ્યું છે. તો હવે આમાં આપણે 600 ગ્રામ જેટલું મટન નાખી દઈશું. મિત્રો, મેં આ મટનને પાણી વડે બરાબર સાફ કરી લીધું હતું. હવે આ મટનને 2થી 3 મિનિટ સુધી મીડિયમ ગેસ પર ચડવીશું અને મટનને ચમચા વડે મેળવતા રહીશું. 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આમાં ગરમ મસાલા અને બિરિસ્તાવાળું જે પેસ્ટ બનાવ્યું હતું તે નાખી દઈશું. હવે આ બધાને બરાબર મેળવી લઈશું અને ત્યાર પછી દહીં નાખી દઈશું. હવે આ મટનને 3થી 4 મિનિટ સુધી મીડિયમ ગેસ પર ચડવવાનું છે. લગભગ 4 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું, અથવા તો મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. મીઠું નાખ્યા પછી 1.5 ચમચી જેટલો ધાણા પાવડર નાખીશું. હવે આ બંનેને બરાબર મેળવી લઈશું.
મિત્રો, મેં આમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પણ નાખ્યું છે. આમ તો આપણે આખા લાલ મરચાં નાખ્યા છે તેનાથી શાક તીખું થઈ જશે, પણ જેવો જોઈએ છે તેવો કલર નહીં આવે અને કદાચ તીખું ઓછું થાય તો તે માટે મેં થોડુંક લાલ મરચું નાખી દીધું છે, જેથી ટેસ્ટ બેલેન્સ થઈ જાય. જો તમારે આ લાલ મરચાંની જગ્યાએ કાશ્મીરી લાલ મરચું નાખવું હોય તો પણ નાખી શકો છો, કેમ કે કાશ્મીરી લાલ મરચાંથી શાકનો કલર સરસ આવશે. હવે આ બધા મસાલાઓને બરાબર ચડવવાના છે, એટલે કે મસાલાઓમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાર સુધી આને ચડવવાનું છે. હવે આમાં 3થી 4 કપ પાણી નાખીને કુકરનું ઢંકણ ઢાંકી દઈશું. અને હવે આ કુકરની એક સીટી વાગવા સુધી ગેસને ફૂલ ફ્લેમ પર જ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે એક સીટી વાગી ગઈ છે. તો હવે ગેસને એકદમ ધીમો કરીને 6થી 7 સીટીઓ વાગવા સુધી આ શાકને ચડવવાનું છે. અંદાજે 7 સીટીઓ વાગી ગઈ છે. તો હવે ગેસને બંધ કરીને કુકરની બધી હવા નીકાળી લઈશું. અરે વાહ, કેટલી સરસ ખુશ્બુ આવી રહી છે અને તરી પણ ખૂબ જ સરસ આવી છે. તો હવે આમાં આપણે 1 ચમચી જેટલું કેવડા વોટર નાખી દઈશું. મિત્રો, આ કેવડા વોટર તમને બજારમાં સરળતાથી મળી રહેશે અને આ કેવડા વોટર નાખવાથી શાકની અંદર સરસ ખુશ્બુ આવશે, માટે નાખશો તો સારું રહેશે. પણ જો તમારી પાસે ના હોય તો પછી નહીં નાખશો તો પણ કંઈ વાંધો નહીં આવે. કેવડા વોટર નાખ્યા પછી આપણે થોડીક કોથમીર નાખી દઈશું અને હવે આ મટન મુગલાઈને સર્વ કરીશું. હવે તમે પણ તમારા ઘરે આ મટન મુગલાઈ બનાવીને ટેસ્ટ કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.